પસંદ નહીં આવી.
જો અહીંયા ઊભો ઊભો કેળું ખાય છે.
મમ્મી જોવે છે.
તે શું લીધું આ? હે, આ શું લીધું? હે?
હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે તમે 8:30 એવા બ્લોગ ચાલુ કર્યો છે. આજે અમે જઈએ છીએ મારા કાકાજી સસરાની પાયસામ છે ને, તો એમાં જઈએ છીએ. તો ના તો હું કંઈ વિડીયો કે ઉતારીશ નહીં, પણ ઘરે આવીશ ને પાછી અહીંયા જ છે, ઓરું જ છે, આઘું તો નથી, ત્યાં જવાની છું. અને ઘરે આવી અને પાછી ન ગમે એટલે હું ત્યાં કાંઈ નથી લઈ જતી. આપણે વિડીયો ઉતારતા હોય તો વળે કોઈને ગમે ન લે ગમે વિડીયામાં લઈ અને આવું ન આવું વિડીયામાં, એટલે હું કઈ લઈ નથી જતી. ને છોકરાઓ તો હુતા હે અને આજ તો કામ બંધ છે, કામ કઈ ચાલુ નથી. ને સાનું એ ત્યાં સાનું તો કામે ગયેલી છે, રસોડામાં જાય છે એ, અને આજ રજા જ છે. ને એને ઘરે હતી. મમ્મી કંઈક બારે કંઈક રાંધે છે, એને કંઈક તહેવાર છે, મુસલમાન છે ને, તો મુસલમાન લોકોને કંઈક તહેવાર છે આજે, શું છે એ તો કંઈ ખબર નથી. જો એના મમ્મી બારે કંઈક કરે છે, ચૂલો બનાવીને. જો ઓલી રિક્ષા પડી ને પીળી, ન્યા કંઈક બનાવે છે. એ ભાઈ જો હુતા, આ જો કેવો હુતો, આની માથે અહીંયા પગ રાખીને, માથે પગ રાખીને હુતો હે. જો મિત, આની હુવાની ટેવ એવી છે. અને ગાડી જો પડી સાઈડમાં. જો મિત ઊભો થયો, જો જાગી ગયો, જાગી ગયો. ગુડ મોર્નિંગ બોલ તો ખરો. ગુડ મોર્નિંગ બોલવું હોય કે જય શ્રી કૃષ્ણ બોલ દે. જો એવું નથી બોલતો, ઊભો થઈ બોલ તો એકવાર, એકવાર તો બોલ જય શ્રી કૃષ્ણ. નહીં બોલે, બંધ કરી દઉં કે?
ગુરુવારે એમ જાય છે મિત ને અમે ને બધા આગળ આગળ હાલવા માંડ્યા છે. હું ને મિત ને બધા જાય છે કામે જઈએ ને આપણે બારે. આ બધા વૈયા ગયા કે ઊભા છે? આ રહ્યા જો.
અહીંયા બારે જાય છે પણ ત્યાં વાગે છે ને તો મેં બ્લોગમાં નથી.
ચંપલ લીધા. જો અહીંયા મોજા ને એવું વેચાય છે બકાલા માર્કેટમાં. મી તમારે અહીંયા જો મી તારી ઓલી બતાવ તો લાઈટ. જો આને લાઈટ લીધી ને આને લાઈટ લઈ લીધી. અમારે અહીંયા ગુરુવારી ભરાય છે રાજકોટમાં. જો આ બધી ગુરુવારી. અહીંયા મુસલમાન લોકોનો તહેવાર છે એટલે આવી રીતે કંઈક માંડવાને એવું નાખેલું છે. અહીંયા પોલકાના પીસ ને એવું વેચાય છે. જો આ બધા એ દુકાને ગયા ને સોનલબેન ફ્રૂટ લે છે. આપણે અંદર જ છે હજી. જો ને બધા આટા મારે છે, માયાબેન ને બધા છે. મંગળસૂત્ર છે, મંગળસૂત્ર એવા છે. કેટલાક વાળા છે?
તો કોબાડ લગાવેલા છે. હાલ મિતા, નેમિસા દીદીને કોઈ ક્યાં છે? આ રહી અહીંયા, આ રહી અહીંયા. જો, અમે ગોતીએ તમને. 20-20 વાળી બંગડી છે. કલર એ મસ્ત છે બધાય. હા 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 મી તો અહીંયા બેહી ગયો છે. જીયાબેન બંગડી લે છે. જો અમારા જેઠાણી છે, આ ભત્રીજી. ટાટા તો કર. હાય કર દે. લીધી કે તે?
બંગડી હું નથી લેતી, મારી મમ્મી જોવે છે.
જુઓ તો જીયાબેન, ઓલી લાલ. હા, ઈ હા.
તારે હારી લાગે.
આ મને પણ નો થાય, આ થાય નહીં. હાલો એ છોકરીઓ, હાલો. કાંઈ લઈ ગયું નથી ને ખોટા આટા મારો.
પણ એમ નહીં, કઈ સારી વસ્તુ એક તો મળતી નથી, કોકને મળે, અમને તો મળે પણ અમને
સાચી વાત છે. સંપલ ને જો આ બધી વસ્તુ, કપડાં, પછી કવર, બકાલું. અહીં બધે બકાલું વેચાતું હે ને. આ ગુરુ
પ્રાઇવેટ સ્કૂલ ખુલી, આ સરકારી રજા.
હા. તે શું લીધું આ? હે, આ શું લીધું? હે ના, એની રેલો હે ને ઉધરેસે છે પાસે. અને ભૂખ, બહુ ભૂખ લાગી કા મારા દીકરાને ભૂખ લાગી ગઈ મિતને. જો અહીંયા ઊભો ઊભો કેળું ખાય છે. અમે ઘરે જઈએ, મિતને તડકો લાગી ગયો છે એટલે. જો મિત અહીંયા હેલો જાય છે. કા મિત, તડકો લાગી ગયો ને તને? ઘરે જવું ને હવે? હવે અમે ઘરે નીકળી જઈએ કા મારા દીકરો બી. મોટી માની હજી નથી આવ્યા હો. એ છે ને પાછળ છે, તો આપણે ઘરે વયા જઈએ. ભૂખ લાગે ને પાછી તને, હે? એટલે હવે અમે ઘરે જઈએ છીએ. મિતને ભૂખ લાગી છે ને એટલે. જો અમારે અહીંયા ગુરુવારે ભરાય છે. અત્યારે એ બપોર સુધી હોય. જાય બકરા એલા જાય. અહીં નાખે, બકરા આપી દે, ખાઈ જાય. આપી દે. જો ખાઈ ગયા. બધાને પાછળ મૂકીને હું ને મિત વી આવ્યા. કામી આપણે વી આવ્યા ને ઘરે? હે હા, એ બધા પાછળ છે. હું ને મિત વી આવ્યા છે ઘરે. હે હા, એ ઘરે છે પણ અમે વી આવ્યા. જો અહીં કૂતરો ઊભો કેવો. હા, ગુરુવારેમાંથી ઘરે આવી ગયું તો ઘરે આવ્યા હતા. તાળું જો, તાળું મારેલું છે ઘરે. આ મારું ઘર. હવે તાળું મારેલું છે. મિત ગયો છે સાવી લેવા. સાવી લઈને આવે પછી તાળું ખોલું. સાવી લઈને થોડો આવે છે. નથી સાવી? હું શું લઈ આવ્યો?
હે, આમ તો જો ગરમીનો પલ્લી ગયો, હું એ ગરમીની પલ્લી ગઈ છું. ઘરે જાઉં છું. હા, તું આવજે પછી હો. છોકરા તો ના વ્યા ગયેલા, જમવા વ્યા ગયેલા છે. હું હાલી જાઉં છું. જો આમ બેઠા ને બાયું બાયું બેઠી હોય ને ત્યાં છે જમવાનું. મારા કાકાજીની પાછળ છે. ગુરુવારીમાંથી વહી આવ્યા છે ને હવે ખાઈ પી લીધું, આરામ કરી લીધો.
અને હવે જાય છીએ બજારમાં શોપિંગ કરવા.
એટલે વિડીયો ઉતારે છે.
હાડીઓ લેવા જવાની છે. આવી હવે આ દુકાને આવ્યા છે. એક દુકાન પાસે ગમ્યું નહીં તમને હાડી? તમને ગમી?
ના, અમને નો ગમી. ગમી તો પણ બજેટ વધારે.
હા, એ વાત હાચી.
પસંદ નહીં આવી.
દુકાને હાડીઓ લેવા, પણ હાડીઓ ગમતી નથી. જો આ બધી હાડીઓ છે પણ મને કે ગમતી નથી. જો અંદર લઈ છે હજી મારા જેઠાણીની બધા અંદર લઈ છે, પણ મને એ કે ગમતી નથી. ગાઈસ, અહીંયા રુદ્ર હું તો ફોન જોવે છે કે હું તો છો કે ફોન જોવા શું કરા? હે, મૂંગો છો? અને ગાઈસ, આપણે આજ ઉપર જઈએ છીએ અત્યારે. અને મિત તો એને પપ્પા હારે વયો ગયો છે. આજ પાછો નથી, તો આજ આખો દિવસ અમે તો ત્યાં જ હતા, બારે ગયા હતા બંગડી ને આમ કટલેરી ને એવું બધું લેવા. અને અહીંયા જુઓ, શેરીમાં બધા બેઠા છે માણસો અને આપણે ઉપર જઈએ છીએ ત્રીજા માળે. હું આજ સડું છું, કેમ સડી શકું કે સાડી પહેરી છે ને ગાઈસ, એટલે સડી નથી શકતી, તો પણ હું જાઉં છું હવે. સાડી પહેરેલી ને એટલે આમ સડી ન હકી ઉપર. અહીંયા અમે કેમ કે કામ કરતા બંગડીનું, એટલે બહુ મુશ્કેલ છે આજ. અને જો મુસલમાનનો તહેવાર છે કે નહીં, એટલે બધી આમ લાઇટું એવી રીતે જ છે. જો આ સૂર્ય ભગવાન તો આથમી ગયા છે અત્યારે. અને આજે તો અમે કેમ કે ન્યા ન્યા બધું કામ હોય કે નહીં કરવાનું. અમારે કાકાજીને કે છોકરો નથી, છોકરો હતો ને પણ એ એમ કે ઓફ થઈ ગયો, એને કંઈક બીમારી હતી ને તો એમાં તો અમે બધા અમે કામ કરતા હોય ત્યાં. અમે ચાર દેરિયા જેઠિયા, તો અમે એવી રીતે ત્યાં કામ કરતા હોઈએ. અને એને છોકરો તો ગુજરી ગયો અને લગ્ન થઈ ગયેલા હતા, પણ બે છોકરી છે અને અમારા કાકાજી છે ને એ ગુજરી ગયા, તો એની પાસમ હતી, તો અમે પાસમમાં ગયેલા હતા.
જો અહીંયા તહેવાર છે ને, એટલે આવી રીતે લાઇટું કરેલ છે. જો અહીંયા ઘરે, એટલે મુસલમાનનું ઘર છે, પણ બધે જો અહીંયા પણ લાઇટું થાય છે. જો અલગ અલગ એમાં ઓછું દેખાય. હજી રાત પડશે ને એટલે બધે ઘરે ઘરે, એટલામાં બધાયના ઘરે લાઇટું જશે. જો અહીંયા લાઇટું થઈ ગઈ છે. જો અહીંયા દેખાય છે, જો અહીંયા પણ લાઇટું છે. ક્લિયર ન દેખાય ઝૂમ કરીએ ને એટલે. બધા એમ આજુ આ શું રાખેલું છે કંઈ ખબર નહીં ગાઈસ. આવડા લોકોએ કંઈક અહીંયા જો કંઈક કર્યું છે ઉપર, શું છે મને નથી ખબર, ખબર નથી છે તો કંઈક ખરું. અગાસીમાંથી અમારો વ્યૂ. ગણપતિ બાપાની આરતી કરી લીધી? હે, તો ગણપતિ બાપા મોર્ય તો બોલ. હે મિત, ક્યારે કરી નાખી?
હા. હમણાં.
એમ તો ગણપતિ બાપા આ તો મોરિયાને જ બોલતો. જો આ ખાવામાં જ પીડ્યો છે મિત નકરો.
કોણ?
બા પાયસમ રહ્યો, પણ જો કઈ બપોર થયું જ ને, બપોર સુધી પાયસમ રહ્યો, બપોર પછી તો મમરી ખાતો થો. નહીં મિત? બપોર સુધી રહ્યો ને પાયસમ તું?
આજે શું રહ્યો તું? શું રહ્યો?
પાયસમ, પાયસમ રહ્યો બપોર સુધી.
રહ્યો તો કે? તો મમરી ક્યાં ખાસ?
હવે કે તો ખરો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો એમ તો કે. આમ જોવો તો એને આખું જો તો કેવી રીતે કરે છે, કે તો ખરો.